સુરતના ભાજપના ગઢ એવા કોટ વિસ્તારમાં ભાજપ વિરોધી બેનરો લાગ્યા છે. નાનપુરા વિસ્તારમાં ભાજપ વિરોધી બેનરો લાગતા રાજકારણ ગરમાયું છે. આ પહેલા આવા પ્રકારના બેનરો ગોપીપુરા વિસ્તારમાં લાગ્યા હતા, જેના કારણે વિવાદ થયો હતો. સુરત ભાજપ માટે કોટ વિસ્તાર અત્યાર સુધીમાં ભાજપનો ગઢ સાબિત થયો છે. કોટ વિસ્તારમાં રહેતા સુરતીઓ દરેક ચૂંટણીમાં હંમેશ ભાજપની પડખે ઊભા રહે છે. કોટ વિસ્તારમાં ભાજપ સિવાય કોઈ ઉમેદવાર જીતતા નથી. આ પહેલા નાણાવટ શાહપુરમાં કોંગ્રેસની જીત થઈ હતી, પરંતુ નવા વોર્ડ સીમાંકન બાદ પાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસનો એકડો નીકળી ગયો છે. કોટ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી આપ અને કોંગ્રેસના લોકોનો ઊભા થઈ ગયા છે અને ભાજપ સામે ઊભા થઈને તેઓની વિરુદ્ધના કાર્યક્રમો આપી રહ્યા છે. ત્યારે આજે સુરતના નાનપુરા માછીવાડ ખાતે આવેલ વિસ્તારમાં રોડ રસ્તા ખરાબ હોય, જેને લઈને કોંગ્રેસ દ્વારા તેના વિરોધમાં બેનરો લગાવ્યા હતા. ત્યારે કોંગ્રેસના એક કાર્યકર શું કહી રહ્યા છે, સાંભળીએ.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G24 news ચેનલની ટીમ ખાસ કરીને નાનપુરાના એકતા સર્કલ પાસે છે. આમ કહેવાય છે સુરત એટલે મંત્રીઓની નગરી. મંત્રીઓની નગરીની અંદર ચારો તરફ રોડ ઉબડ ખાબડ છે, ચારો તરફ ખાડા પડેલા છે. ત્યારે કોંગ્રેસના અત્યારે આગેવાના ઉપસ્થિત છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
મારું નામ સુરેન્દ્ર લશ્કરી.
સુરેન્દ્રભાઈ, જે રીતે તમે બેનરો મારવામાં આવ્યા હતા અને 48 કલાક પછી પોલીસે કાઢી નાખ્યા છે, શું હતું બેનરમાં?
બેનરમાં જે હતું એ રોડ રસ્તાને લગતું લખેલું હતું અને જે કંઈ પણ સમસ્યાઓ હતી એનો જ ઉલ્લેખ કર્યો હતો એ બેનરોમાં.
હા,
અને વિસ્તારના અંદર જે લોકો રહેતા વ્યક્તિઓ છે એઓ એ બેનરો માર્યા છે અને કોણ મારી ગયા છે અજાણ્યા શખ્સો એ પણ ખબર નથી. પણ એક હું આજે નિવેદન આપી રહ્યો છું કે જે બેનરો લાગ્યા હતા એ બેનરો સાચી ઘટનામાં જ લાગ્યા હતા અને વારંવાર નગરસેવકોને પણ ફરિયાદ કરવામાં આવેલ હતી અને સુરત મહાનગરપાલિકાને પણ વારંવાર ફરિયાદો કરવામાં આવેલી હતી. પણ નગરપાલિકાના કર્મચારીઓ વારંવાર કહેવામાં આવતું હતું કે તમારો રોડ સૂકો ના હોવાના કારણે રોડ રસ્તાનું આયોજન કરવામાં આવી શકતું નથી અને માત્ર કાગળ ઉપર જ હંમેશા બતાવવામાં આવે છે કે તમારા રોડના ટેન્ડરો પાસ થઈ ગયા છે, પણ કોઈ કોન્ટ્રાક્ટ બેઝ લેવા તૈયાર થતા નથી. એનું આ ભ્રષ્ટાચાર ક્યાં સુધી ચાલશે? આજે કહેવામાં આવે છે કે સુરત નંબર 1, પણ અમારા વિસ્તારના લોકો કહે છે કે સુરત નંબર 0 ઉપર છે વિકાસના કામોમાં. જે સ્વસ્થ સુરત સુંદર સુરતની ગાથા ગાતા રહે છે, પણ અમે કહીએ છીએ સ્વસ્થ સુરત ગંદુ સુરત.
અચ્છા, ખાસ કરીને સુરેન્દ્રભાઈ, જે રીતે તમે બેનર વાંચ્યા, બેનરમાં શું લખવામાં આવ્યું હતું?
બેનરોમાં 5 જાતની પ્રવૃત્તિઓ જે લખવામાં આવેલ હતી એમાં એક બે જે લખાણો હતા એ ખોટી રીતના લખાણો હતા, એ હું પણ વખેડી કાઢું છું, કારણ કે
હા, જે સાચા લખાણો હતા એ શું લખ્યા હતા?
એ રોડ રસ્તા લગતું હતું અને જે કંઈ પણ પ્રવૃત્તિઓ જે લખી છે એ સાચી ઘટના ઉપર જ લખી છે. જે વિસ્તારના અંદર લોકોને તકલીફો છે, જેમ કે મરણો થઈ જાય અને જે મલબાઓનું ભંડોળ થઈ જાય છે ત્યાં આગળ, તો ત્યાંથી મરણ મૈયત કેવી રીતે લઈ જવી અને લોકોમાં ઉઠક બેઠક કેવી રીતે થાય. ત્યાંના રહીશોને કોઈ દીકરી આપવા તૈયાર નથી. જે લગ્નોની વાતો નાખે છે તો કહેવામાં આવે છે કે તમે એક ગોજવારામાં રહ્યો છો અને ગંદકીમાં રહ્યો છો, તો અમારી દીકરી તમને કેમ આપવી?
અચ્છા, હવે આ બેનરો લાગ્યા પછી શું રોડ રસ્તા રિપેરિંગ થશે ખરા, શું લાગે છે?
હવે આ સરકારમાં તો વાતો જ થાય છે અને વાટાની ગાંઠા જ થાય છે. અમારું કહેવું છે કે એક રોડ રસ્તા બની જાય તો અમને એમ લાગશે કે આ સરકાર જે કહે છે એ કરે છે, પણ હમણાં સુધી અમને એવું લાગતું નથી કે જે કહ્યું છે એ કર્યું છે. માત્ર કાગળના ઉપર જ આ એક વ્યાખ્યા જાળવીને રાખેલી છે.
મિત્રો, હતા સુરત શહેર કોંગ્રેસના હવે આગેવાન સુરેન્દ્ર લશ્કરી. તેઓ કહી રહ્યા છે કે અહીંયા કેટલાક લોકોએ બેનરો ચારો તરફ લગાવવામાં આવ્યા હતા. આની જાણ 48 કલાક પછી ભાજપ સરકારને કે ભાઈ પોલીસને થઈ અને પોલીસે આ બધા બેનર ઉતારી લેવામાં આવ્યા છે અને ખરેખર લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ચારો તરફ સુરતની અંદર ખોદોત્સવ ચાલી રહ્યો છે, જેને કારણે ધૂળની ડમરીઓ, તમારે ઘરેથી પાવડર લગાડવાની જરૂર નથી આવતી, અહીંયા આવેલી મેળે લાગી જાય છે. આ જલ્દીથી રિપેરિંગ કામ કરવું જોઈએ. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરા હિતેશ પ્રજાપતિ સાથે, નાનપુરા, સુરત.